તો ફ્રેન્ડ આજે આપણે એક સેવાનો વીડિયો લઈને આવ્યા છે karunalay માં આવ્યા છે સરની મુલાકાત લઈએ. કેમ છો સર મજામાં?
બસ મજામાં છું સર.
કઈ સેવા તમે પૂરી પાડવાના છો અને શેની સેવા છે?
હા. હા, અમે સર cancer હોસ્પિટલ છે અમારી, જે અમે કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજના પેશન્ટોને ફ્રીમાં સેવા આપીએ છીએ. જેમને ટ્રીટમેન્ટ કરાવી ના હોય, ટ્રીટમેન્ટ થઈ શકતી ના હોય અથવા પોસિબલ ના હોય, તો અમે એવા પેશન્ટોને, છેલ્લા સ્ટેજના પેશન્ટોને અમે એડમિટ બી કરતા હોય છે, રાહત બી આપતા હોય છે, જેનાથી એમને સારવાર મળે. આ એક પેશન્ટ છે જે સ્કિનના cancer છે. બીજા એક પેશન્ટ અહીં છે જેમને cancer છે અને એમાં જીવડા પડી ગયા છે. તેથી અમે એમને જીવ દવા કરીને જીવડા કાઢી નાખ્યા છે, જે એનાથી અમને હવે સારું. પેશન્ટ છે અમારે, એમને કા પરમ દિવસ સો દિવસ પૂરા થયા છે આમના.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ જય જિનેન્દ્ર.
જય જીતેન્દ્ર. તો કેવું લાગે છે અહીંયા?
મને છે ને મારા ઘર કરતા હતા મારા મિસ્ટર અહીંયા જ ગુજરી ગયા પંદર દિવસ પહેલા આ જગ્યાએ. હવે મને સારું લાગે છે કે હું અહીંયા બે બે મહિના રહીશ અને કમ્પ્લીટ કરીને રહીશ. કે હું અહીં જ રહીશ.
બરાબર.
બસ તમારે અહીં જવાનું છે, તમે જવાય નહીં દઈએ.
નહીં જાઉં.
હા છે.
અને પેશન્ટ જોડે એમના સગા સંબંધીઓ બી હશે.
હા, પેશન્ટ સાથે એક સગા સાથે રહે છે, એ એમને ખાવા પીવાનું રહેવાનું ફ્રીમાં જ આપીએ છીએ સર, ફ્રીમાં આપીએ.
બરાબર છે. બધું ફ્રીમાં જ આપો છો.
જમા કરવામાં બધું છે આમ બધું સારું જ છે. ડૉક્ટરો સિસ્ટરો બધી સારી જ છે સેવા સારી આપે છે.
બીજા કોઈ પેશન્ટને અહીંયા આપણે આવવું જોઈએ? કદાચ cancer.
હા આવો જોવે હા હું આ જાહેરાત મૂકું જ છું.
બરાબર. જો ભાઈ બહારથી જે જોતા હોય એ લોકો આ વિડીયોને શેર કરે. તમે જે શેરિંગ કરશો એ બી એક તમારી મોટી સેવા છે.
સેવા જ છે.